અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ આવેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ ડ્રાઈવની અંદર શહેરમાંથી ગેરકાયદેસર રહેતા 198 બાંગ્લાદેશીઓની ધરપકડ થઈ છે, જેમાં ચાલુ વર્ષે માર્ચ મહિનાની અંદર પણ પોલીસે 12 બાંગ્લાદેશીઓને પકડી પાડ્યા હતા. પોલીસે કુખ્યાત લલ્લુ બિહારીને પણ ઝડપી પાડ્યો. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું હતું કે જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કહેશે તો ફરીવાર ડ્રાઈવમાં પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરાવીશું. વર્ષ 2009ની અંદર પણ 95 બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા કરાયેલી આ સંયુક્ત કામગીરીમાં ચંડોળાની આસપાસ લગભગ 4000 ગેરકાયદેસર કાચા અને પાકા મકાનને તોડી પાડવામાં આવ્યા છે. 1.5 લાખ ચોરસ મીટર વાર જેટલી જગ્યા ખુલ્લી કરાવવામાં આવી છે અને ત્યાં પ્રોટેક્શન વોલ ઊભી કરી અને જગ્યા સરકાર હસ્તક લેવાશે.
આ બીજા ફેઝનો અત્યારે બધી ચર્ચા વિચારણા કોર્પોરેશન તરફથી જે ડિસિઝન આવશે, આપણો કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. અને એમાં હું કહેવા માંગુ છું કે પોલીસની જે ઇફેક્ટિવનેસ છે એ ખૂબ જ વ્યવસ્થિત છે. કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેશે તો પોલીસ કડક રીતે કાર્યવાહી.